આવતીકાલે એટલે અષાઢ સુદ બીજનો દિવસ એ ભક્તો માટે તેમજ જગન્નાથજી ભગવાન માટે ખૂબ ખાસ હોય છે, કારણ કે આ દિવસ એક ફક્ત એવો દિવસ હોય છે કે ભગવાન જગન્નાથ છે તે નગરચર્યાએ નીકળે છે. આખું વર્ષ એવું હોય છે કે જ્યારે ભક્તો છે તે ભગવાનના મંદિરે દર્શન માટે જતા હોય છે, પરંતુ આ એક દિવસ હોય છે કે ભગવાન ભક્તોને સ્વયં દર્શન કરવા માટે આવે, તો તેને લઈને ઘણા દિવસોથી તૈયારીઓ ચાલતી હોય છે. ત્યારે હાલમાં આપણે હમણાં જહાંગીરપુરા ઇસ્કોન મંદિર ખાતે છે, જ્યાં તડામાર તૈયારીઓને આખરી ઓપ ખાસ કરીને આપવામાં આવી રહ્યો છે. ત્યારે મંદિરના જે મહારાજ છે, આપણે તેમની સાથે વાત કરીએ. જી, કઈ રીતની તૈયારીઓ ચાલી રહી છે? હા, ખાસ અને આવતીકાલે જ્યારે ભગવાન જગન્નાથ નગરચર્યાએ નીકળવાના, તો કઈ રીતનો ઉત્સાહ?
માત્ર એક દિવસ બાકી છે. ભક્તોના હૃદયમાં ખૂબ ઉત્સાહ છે, ખૂબ ભક્તિ છે, શ્રદ્ધા છે. જેમ જગન્નાથપુરીમાં પણ ટ્રેડિશન છે કે જગન્નાથજીના રથયાત્રા પહેલા એક દિવસ પહેલા આખું મંદિર સજાવવામાં આવે છે, ગુંડીચા મંદિર સાફ સફાઈ કરવામાં આવે છે અને એ ટ્રેડિશન ફોલો કરતા અહીંયા ઇસ્કોન જહાંગીરપુરા Surat ખાતે પણ એક બહુ મોટા પાયે અમે સાફ સફાઈ કરી છે. દરેક ખૂણો મંદિરનો સાફ કર્યો છે. બીએમસી તરફથી ફાયર બ્રિગેડ વેન પણ હતી અને હાઈ પ્રેશર જેટ પ્રેશરથી મંદિરના ડોમ્સ પણ સાફ કરવામાં આવ્યા છે. રથને પણ વ્યવસ્થિત સાફ કરવામાં આવ્યો છે અને ડેકોરેટ કરવામાં આવ્યો છે. મેન્ટેનન્સ થઈ ગયું છે, ફિટનેસ ટેસ્ટ રેડી છે, એન્જિનિયર તરફથી ઓકે છે. હર્ષ સામીભાઈ સવાર આવ્યા, તેમણે પણ એન્કરેજ કર્યા છે બધાને. અને કાલે જે રથયાત્રામાં વિતરણ થવાનું છે પ્રસાદનું, 5 લાખ પ્રસાદ પેકેટ્સ રેડી થઈ ગયા છે. પ્લસ રથના સમાપન પછી લગભગ 15,000 ભક્તો માટે ફૂલ પ્લેટ પ્રસાદ હશે અને એમના માટે આજે સબ્જી કટિંગ ચાલુ છે. તમે જોઈ શકો છો, લગભગ 300 માતાજીઓ બધા સેવામાં લાગ્યા છે. સાથે સાથે 15 ટન ફૂલ આવી ગયા છે અને એનાથી ભગવાનના અલગ અલગ સુંદર હાર બનાવવામાં આવે છે. જગન્નાથજી માટે રથના જે ડેકોરેશન છે, રથને આખું ડેકોરેટ કરવામાં આવશે. રથની પાસે અલગ અલગ 13 ઝાંકીઓ છે, એનું પણ ડેકોરેશન થશે. તેના માટે આ બધા ફૂલ અને હાર પણ રેડી છે. તો ખૂબ ઉત્સાહ છે, ખૂબ શ્રદ્ધા છે.
જી બિલકુલ, તો તમે જોઈ શકો છો કે કેટલો ઉત્સાહ છે ભક્તોમાં. તમે આ બાજુ દ્રશ્યો જોઈ શકો છો કે અમુક જગ્યા પર ફૂલોની સેવા છે તે બહેનો કરી રહી છે, ભગવાન માટે જે હાર બનાવી રહી છે મંદિરને શણગારવા માટે. જ્યારે ભગવાન જગન્નાથ નગરચર્યાએ ફરીને પાછા આવશે તો તેઓને મંદિર આખું સજાવેલું મળે અને મંદિરે રોશનીથી ઝગમગી ઉઠે તે માટેની તૈયારીઓ કરવામાં આવી છે. એટલે ભગવાન માટેના હાર, ફૂલ હાર તૈયાર કરવામાં આવે છે, મંદિરને શણગારવામાં આવશે તે માટેની તૈયારી કરવામાં આવી છે. તો બીજી બાજુ એક તરફ પ્રસાદની કામગીરી કરવામાં આવી છે, કારણ કે કાલે જેટલા પણ ભક્તો આવશે તે દરેક ભક્તોને પ્રસાદી આપવામાં આવશે. તો પ્રસાદી માટે વેજીટેબલ્સ કટિંગ થઈ રહ્યા છે અને સાથે જ જો આપણે વાત કરીએ તો મંદિરમાં સફાઈ પણ કરવામાં આવી રહી છે, કારણ કે જ્યારે જગન્નાથજી નગરચર્યાએ ફરીને પાછા નીકળશે તો તેઓને એકદમ ચોખ્ખું મળે તે માટે પૂરા મંદિરના ખૂણે ખૂણો છે તે સાફ કરવામાં આવી રહ્યો છે. ત્યારે અહીંયા કેટલીક બહેનો છે, આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. જી, આપનું નામ જણાવશો અને કાલે જ્યારે ભગવાન રથયાત્રા નીકળવાની છે તો કેટલો ઉત્સાહ છે?
મારું નામ નિકુંજ રાધા દેવી દાસી. बहुत સારી હે. નિકુંજ રાધા દેવી દાસી. અને આ તમે જોવો છો, અમે હમણાં બધા ફૂલોની સેવા કરીએ છીએ અને ફૂલ સાથે આ ફ્રૂટ એડ કરીએ છીએ અમે. અને ઉત્સાહ તો તમે જોઈ રહ્યા છો, કેટલો બધો ઉત્સાહ છે બધાને.
રથયાત્રા નીકળવાની છે, આનું શું મહત્વ એકચ્યુઅલીમાં હોય છે?
રથયાત્રાનો સતયુગથી મહત્વ છે. ઇન્દ્રદ્યુમ્ન મહારાજ હતા ત્યારથી રથયાત્રા નીકળે છે. અને જગન્નાથ એકચ્યુઅલી જો આપણે કોઈ પેશન્ટ હોય, બીમાર હોય તો એ ડૉક્ટર પાસે જાય, પણ ઘણા એવા પેશન્ટ બી હોય છે જેના માટે ડૉક્ટર ઘરે આવે છે, કેમ કે બહુ વધારે બીમાર હોય છે. તો એવી રીતે કેટલા ભક્તો, કેટલા લોકો હોય છે જે મંદિર નથી આવતા, તો જગન્નાથ ખુદ નીકળે છે એમને દર્શન આપવા, એને પવિત્ર કરવા. તો એ જગન્નાથની વિશેષ કૃપા છે.
અને આપ સૌમાં કેટલો ઉત્સાહ છે? કાલે આખો દિવસ કઈ રીતનો, અને આપ સૌમાં કઈ રીતનો ઉત્સાહ છે? કાલે કઈ રીતનો આખો દિવસ કાર્યક્રમ રહેશે?
કાલે એકચ્યુઅલી આજે રાતના રથ ત્યાં સ્ટેશન જતું રહેશે. ભગવાન કાલે 12 વાગે આરતી થઈ જશે, પછી 12 વાગે ભગવાન ત્યાં જશે રથ પર સ્ટેશન, અને ત્યાંથી 3 વાગે રથયાત્રા શરૂ થશે. તો બધા જ સુરતવાસીઓને નિવેદન છે અને રિક્વેસ્ટ છે કે બધા આવો ને રથનું દર્શન કરો અને રથને ખેંચો.